નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે મહાકુંભ બાર વર્ષે જ કેમ થાય છે, તો જાણો તેની પાછળનું રહસ્ય. એ પહેલાં જે ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ માટે મહાકુંભ મેળાનો જિલ્લો પણ બનાવવામાં આવ્યો છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે મહાકુંભનું આયોજન દર બાર વર્ષે જ શા માટે કરવામાં આવે છે? આની પાછળ શું માન્યતા છે? ચાલો જાણીએ આ પ્રશ્નનો જવાબ અમારા એક્સપ્લેનરમાં. મહાકુંભ બે હજાર પચીસ ક્યારે શરૂ થશે? પ્રયાગરાજમાં દર બાર વર્ષ પછી મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે મહાકુંભ વિશ્વના સૌથી મોટા ધાર્મિક મેળાઓમાંથી એક છે અને હિન્દુ ધર્મ માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતીના પવિત્ર સંગમના કિનારે તેનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે મહાકુંભનું આયોજન દર બાર વર્ષે જ શા માટે કરવામાં આવે છે? આની પાછળ શું માન્યતા છે? ચાલો જાણીએ આ પ્રશ્નનો જવાબ. મહાકુંભ બે હજાર પચીસ ક્યારે શરૂ થશે? ઉત્તર પ્રદેશમાં વર્ષ બે હજાર પચીસમાં તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન પ્રયાગરાજ મહાકુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. દેશ અને દુનિયામાંથી કરોડો ભક્તો મહાકુંભમાં ભાગ લેવા માટે પ્રયાગરાજ અથવા મહાકુંભ મેળા જિલ્લામાં પહોંચવાના છે. તમને જણાવી દઈએ કે મહાકુંભ દરમિયાન પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરવાનું પોતાનું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ સ્નાન કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. મહાકુંભ દર બાર વર્ષે જ કેમ થાય છે? મહાકુંભ પછી જ કેમ કથાઓમાં મળે છે? ખરેખર મહાકુંભને સમુદ્ર મંથન સાથે સંબંધિત માનવામાં આવે છે. આ સમય દરમિયાન સમુદ્ર મંથનમાંથી અમૃત નીકળ્યું, જેના પર દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. એવું માનવામાં આવ્યું છે કે અમૃતના ઘોડા ટીપા ઘડામાંથી બહાર આવ્યા અને પૃથ્વી પર ચાર સ્થળોએ પડ્યા હતા: પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. કુંભનું આયોજન આ ચાર સ્થળોએ જ થાય છે. એવું માનવામાં આવે છે કે દેવતાઓ અને દાનવો વચ્ચે બાર દિવસ સુધી યુદ્ધ થયું હતું, જે માનવ જીવનમાં બાર વર્ષ બરાબર છે.
આ જ કારણ છે કે બાર વર્ષ પછી જ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. કુંભ મેળાની મહત્વની તારીખો: તેર જાન્યુઆરી બે હજાર પચીસ પૌષ પૂર્ણિમા, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મકર સંક્રાંતિ, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ મૌની અમાવસ્યા, ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ વસંત પંચમી, ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસ અચલા સપ્તમી, બાર ફેબ્રુઆરી બે હજાર પચીસ માઘી પૂર્ણિમા, છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મહાશિવરાત્રિ. ચાલીસ કરોડથી વધુ લોકો આવવાની સંભાવના છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર મહાકુંભ બે હજાર પચીસમાં ચાલીસ કરોડથી વધુ ભક્તો ભાગ લે તેવી આશા છે. બે હજાર તેરના કુંભની સરખામણીએ બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાનો વિસ્તાર બમણાથી વધુ રાખવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે યોગી સરકારે મહાકુંભ બે હજાર પચીસના આયોજન માટે બે હજાર છસો કરોડ રૂપિયાના બજેટની જોગવાઈ કરી હતી. મહાકુંભ દરમિયાન વધુ સારા વહીવટ માટે યુપી સરકારે મહાકુંભ વિસ્તારને નવા જિલ્લા તરીકે જાહેર કર્યો છે. prayagraj તીર્થસ્થાનોનો રાજા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજને શાસ્ત્રોમાં તીર્થરાજ એટલે કે તીર્થસ્થાનોના રાજા તરીકે વર્ણવવામાં આવ્યું છે. એવી પણ માન્યતા છે કે પ્રથમ યજ્ઞ ભગવાન બ્રહ્માએ પ્રયાગરાજમાં જ કર્યો હતો. એવું માનવામાં આવે છે કે કુંભ મેળામાં સ્નાન કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને જન્મ મરણના ચક્રમાંથી પણ મુક્તિ મળે છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર સત્તરમાં યુનેસ્કોએ કુંભ મેળાને માનવતાનો અમૂર્ત સાંસ્કૃતિક વારસાનો દરજ્જો આપ્યો હતો. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.